નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સ્તુતિનો અર્થ શું થાય અને સ્તુતિ કેમ કરવી પડે છે. તો જે મહાપુરુષો હતી એમને સ્તુતિ બનાવી કેમ? તો આપણે કોઈ પણ ભિખારી, કોઈ પણ માગણ આપણા ઘરે આવે તો તમને ખબર છે એ આપણી પ્રશંસા કરે છે, આપણા વખાણ કરે છે. તો આપણે એને દેશી ભાષામાં કહીએ કે સ્તુતિ એટલે વખાણ. સ્તુતિ એટલે સામેવાળાને ખુશ કરવાની વિધિ. આપણા ઘરે જો ભિખારી આવે અને આપણને કોઈ આપણા વખાણ કરે જ નહીં તો આપણે એને કંઈ આપવાના નથી, પણ એને કંઈક મેળવવા માટે એ આપણા વખાણ કરે, તમે આવા છો, તમે તેવા છો, તમે બહુ દયાળુ છો, તમે કલ્યાણકારી છો, તમે ભાગ્યશાળી, કેટલાય પ્રકારના આપણા વખાણ કરે. તો સ્તુતિ એટલે વખાણ, અને એ વખાણ કરવાની એક વિધિ છે. તો આપણે જોઈએ છે કે આપણા આંગણે કોઈ ભિખારી માગણ આવે અથવા નાનો માણસ મોટા માણસને ખુશ કરવા વખાણ કરતો હોય છે તો એની સ્તુતિ કરતો હોય છે, અને આપણા ઓગણે આવનાર માણસ પણ આપણી સ્તુતિ કરતા હોય છે. તે કહેતા હોય છે કે તમે નસીબદાર છો, તમે દયાળુ છો, તમે ધર્માત્મા છો, તમે દાનેશ્વરી છો, તમે પુણ્યશાળી છો, તમે પરોપકારી છો, તમારી દૃષ્ટિમાં કલ્યાણની ભાવના પડેલી છે, તમે ગરીબોના સહાયક છો, આવું બોલે છે અને આપણા સામે હાથ જોડે છે અને આપણા વખાણ કરે છે. તો આપણું મન એવું છે કે આપણી જેટલી પ્રશંસા કોઈ વધારે કરે એટલે આપણે વધારે રાજી થઈ જઈએ છીએ. કેમ કે આપણા અહંકારને સ્તુતિ કરવાથી પોષણ મળે છે અને આપણી પ્રશંસા સાંભળીને આપણને એમ લાગે છે કે હું પુણ્યશાળી છું, હું જ્ઞાની છું, હું તપેશ્વરી છું, હું ગુરુ છું, હું સંત છું. કોઈ આપણા વખાણ કરે એટલે ફૂલનજી ડેટકાના જેવું છે ભાઈ.
ફૂલણજી ડેડકાના જેમ વધારે કે ભેંસ એ 5 ડોયો પાણી પી જાય તો ફૂલણજી ડેડકો 5 ડોયો પાણી પી ગયું ને પેટ ફૂટી ગયું. એમ આપણું મન એવું છે ને, જેટલી પ્રશંસા આપણે વધારે કરીએ, જેટલી પ્રશંસા વધારે કરીએ એમ આપણા અહંકારને પોષણ મળતું જાય છે. તો આપણે એમ માને કે હું દિલદાર છું ને તમારી પ્રશંસા સાંભળીને ભિખારીને તમે 10 રૂપિયા આપી દો છો, તો જેવી રીતે એ આ ભિખારી આપણા ઘરે આવીને આપણી સ્તુતિ કરે છે, આપણી પ્રશંસા કરે છે, એવી જ રીતે આપણે પણ મંદિરમાં જઈને ભગવાનની સામે હાથ જોડીને ઘૂંટણીએ પડીને આપણે પણ સ્તુતિના રૂપમાં ભગવાનની પ્રશંસા જ કરીએ છીએ અને તેમ પણ કહીએ છીએ. અને તમે જુઓ સ્તુતિમાં કયા શબ્દો, તમે કોઈ પણ દેવી દેવતાની સ્તુતિ લઈ લો, એનો અભ્યાસ કરો તો સ્તુતિમાં શું લખેલું આવશે? તમે મહાન છો, તમે કૃપાળુ છો, તમે આવા છો, તમે તેવા છો. મતલબ સ્તુતિ એટલે દેવતાની સ્તુતિ અને દેવતાની પ્રશંસા જ લખેલી આવે. તમારા વસ્ત્રો આવા છે, તમારું મુખ આવું છે, તમારી કરુણાનો કોઈ પાર નથી, તમારી કરુણા આવી છે, તમે કરુણા સાગર છો, હે દીન દયાળુ, હે દીનબંધુ, હું તમને વારંવાર વિનવું છું, વારંવાર તમારી સ્તુતિ. આવું જ ઘણું બધું આવું જ આવે લગભગ. તો સ્તુતિમાં તમે જુઓ એમાં ભગવાનની પ્રશંસા જ લખેલી હોય છે. તો સ્તુતિમાં આપણે ભગવાનને કહીએ કે તું દયાનો સાગર છે, તું કૃપાળુ છે, તું અનાથનો નાથ છે, તું તારણહાર છે, તું દુઃખોનો હરનારો છે, તું મહાજ્ઞાની છે, તું મહાદાની છે, તું મહાન છે. આવું જ લગભગ સ્તુતિમાં લખેલું આવે છે. તો આપણે પણ મંદિરમાં પ્રેમથી જતા જ નથી અને આપણે દર્શન કરવા પણ મંદિરમાં જતા નથી. દર્શન તો એક બહાનું છે.
મંદિરમાં દર્શન કરવા ગઈ, આપણે બે હાથ જોડીને શું કહીએ છીએ? દર્શન નથી કરતા, બે હાથ જોડીએ માથું નમાવીએ છીએ અને સ્તુતિ અંદર કંઈક ને કંઈક આપીએ, પૂછીએ છીએ. મારા ધંધાની ખબર રાખજે, મારો છોકરો સ્કૂલમાં જાય છે એને પાસ કરી દેજે, મારા ઘરની ખબર રાખજે, આમ કરજે તેમ, કેટલું એ બધી કેટલી પ્રકારની આપણે સ્તુતિ એ માગણીઓ કરીએ છીએ. એ સ્તુતિ છે એક પ્રકારની. અને તું આમ કરીશ તો હું તને પેડા ચડાવીશ. કોઈ પેડો ખાધો છે એને? તમે કિલો ચડાવો કે 2 કિલો ચડાવો કે એક પેડો ચડાવો, તમારે જ ખાવાનું, તમારા છોકરાને જ ખાવાનું, એ તો ખાતો જ નહીં. તો આ એક પ્રશંસા કરવાની પ્રક્રિયા છે. અને એક નવાઈની વાત તો એ છે કે જે પ્રકૃતિના અંદર પાંચ તત્વ અને ત્રણ ગુણની અંદર જે રમી રહ્યા છે એ બધા દેવી આ મનુષ્યમાં આવી જાય અને દેવી દેવતા પણ એમ જ આવી જાય. દેવી દેવતા પાંચ તત્વથી ઠીક છે, સૂક્ષ્મ રૂપ છે એટલે પાંચ તત્વના પર, પાંચ તત્વના અંદર જ આમ તો કહેવાય, પણ ત્રણ ગુણી માયાની અંદર એ રમી રહેલા છે. તો એમને પણ પોતાના વખાણ સારા લાગે છે. તમે જુઓ કે ગમે જ્યાં જ્યાં ભગવાન પ્રગટ થયા, જ્યાં એમના વખાણ એમને સાંભળ્યા, તો એમને કોઈએ એમની સ્તુતિ કરી, કોઈએ એમની સાધના કરી, કોઈ એમનું ધ્યાન કર્યું, ત્યાં ત્યાં ભગવાને પ્રસન્ન થઈને દુખિયાના દુઃખ ભાગેલા જ છે. અને આજે પણ આપણે જોઈએ છે કે આપણે સાચા મનથી ભગવાનના દર્શને જઈએ અને સાચા મનથી આપણે જો એની આપણે અંતરથી આપણે અવાજ કરીએ, અંતરથી આપણે સ્તુતિ કરીએ, તો સ્તુતિ પણ એની એ સાંભળે છે, એનો પણ ઈલાજ એની પાસે હોય છે. તો કહેવાનો મતલબ એ છે કે સ્તુતિ એટલે પ્રશંસા કરીએ છીએ અને પ્રશંસા એટલે સ્તુતિ. એક એવું પ્રશંસાનું બાણ છે કે પ્રશંસા કરવાથી અહંકારને પોષણ મળે છે અને સ્તુતિ એની જ કરાય છે કે જે કૃપાળુ હોય છે, જે દયાનિધિ હોય છે, જેનામાં દયા હોય છે, જેનામાં કરુણા હોય છે, જેનામાં ભાવ હોય છે, જેના અંદર કલ્યાણની ભાવના હોય છે, એની પાસે સ્તુતિ કરાય. આપણને ખબર છે કે મક્ખી ચૂસ માણસ છે, રૂપિયાની 2 હથેલીઓ 3 હથેલીઓ ગોતે છે, તો એને તમે કરોડો વાર નમો, કરોડો સ્તુતિ કરો, તેલમાં માખ પડી હોય તો માખના આમ નીચોઈને માખ નાખી દે, પણ તેલ કાઢી લે. એવા માણસની તમે સ્તુતિ કરો તો કોઈ ફાયદો નથી. એટલે જ આપણે ભગવાનની સ્તુતિ કરીએ છીએ, કેમ કે ભગવાન દયાળુ છે, ભગવાન કૃપાળુ છે અને ભગવાનને કરુણા સાગર કહેવાય છે અને ભગવાનને જ ગરીબોના બેલી કહેવાય છે, ભગવાનને જ દાતાર કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.